સવારનું એટલું માથું દુખે છે ને કે બોલવું બી નહીં ગમતું. બસ રોવાની તૈયારીમાં જ હતો. મારા હસબન્ડે એમના ભાગાદોડમાં હોસ્પિટલ વગેરે લઈ જવાના હતા. વિચારું ને એ કદી થતું જ નથી. મારી જોડે જ કેમ આવું થાય છે? કશું પોસિબલ જ ના થયું. આજે એટલી ભાગાદોડી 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 થઈ ગઈ છે. Hello everyone, welcome back to my channel. So first of all the good morning.
Good morning.
Hello, good morning. So આજે મારા હસબન્ડની છે રજા અને શની રજા છે આજે?
Good morning. આજે ગાંધી જયંતિ છે, તો happy Gandhi Jayanti all of you.
તો આજે ગાંધી જયંતિની રજા છે, તો ફાઇનલી આજે અમે લોકો મસ્ત શાંતિથી ઉઠીને ફ્રેશન અપ થઈને બેઠા છીએ, વાતો કરતા હતા. તો અમને થયું કે ચલો હવે વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો હવે જોઈએ આજના દિવસમાં શું સ્પેશિયલ કરીએ છીએ તમને એન્ટરટેન કરવા માટે. અમે પૂરો ટ્રાય કરીશું કે મસ્ત મસ્ત કંઈક કરીએ આજના દિવસમાં, હે ને?
હા, પાક્કું પાક્કું.
હા, તો હજુ તો વર્ધન સૂતો છે, ત્યાં સુધી હું જે મારું રૂટીન લાઈફનું કામ છે એ પતાવી દઉં અને તમે પણ થોડા ફ્રેશ થઈ જાઓ. અહીંયા મેં રેડી કરી દીધી છે રીંગણ બટાકાની સબ્જી અને રોટી. તો મારા હસબન્ડનું ફેવરેટ સબ્જી છે. આજે રજા છે તો મેં કીધું ચલો આજ બનાવીએ અને ગરમા ગરમ ખાઈએ. તો હવે અમે જમવા બેસીશું.
ના, મેં કાલે કીધું.
હેલો, આમ જો બેટા, અરે આજે તો લુક આખો ચેન્જ ચેન્જ લાગે છે. કોને હેર કોમ કર્યા છે? પપ્પાએ? પપ્પાએ માથું ઉડાયું હે વર્ધન? હે, આમ જો તો ખરી. અલે મારી ક્યુટી Baby લાગે છે આ તો. ચીક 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 ચીક, મારું ક્યુટુ ક્યુટુ. સો જમી કરીને અમે થઈ ગયા છે ફ્રી. વર્ધન અને એના પપ્પા ગયા છે કારમાં પેટ્રોલ પુરાવા માટે, કારણ કે વર્ધન અચાનક જ કાર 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 કરતો હતો અને જ્યારે કાર યાદ આવે ને તો પછી એને કારમાં લઈ જ જવું પડે. અને હું ઉપર આવી છું આરામ કરવા. એકચ્યુઅલી મને ખબર નહીં આજ સવારનું એટલું માથું દુખે છે ને, મતલબ મેં બહુ બધું વિચાર્યું હતું કે બપોરે અમે ફ્રી થઈશું તો કંઈક વ્લોગમાં કંઈક શૂટ કરીશું, કંઈક નવું કરીશું, પણ અત્યારે મને એટલું માથું દુખે છે ને કે બોલવું બી નહીં ગમતું. તો મને એવું થયું કે થોડી વાર હું સૂઈ જાઉં, પછી થોડી ફ્રેશ થાઉં ને પછી કંઈક શૂટ કરીએ. તો બસ હવે થોડી વાર સૂઈ જવું છે.
દડકો દઈ દડકો બિલ્લમ પાકે સરોવર ગાજે ઉલ મૂલ દા તેરા કાજ ભાઈ તમારા જૈયા છોકરા જાગે છે કે ઊંઘે છે? આંચકો માચકો ગારેલીનો. તમારી ગાયક તમારી ગાયક કે ગઈ છે? બાબા ગઈ છે મમ ખાવા, જાંબુ ખાવા, ભજીયા ખાવા? તો હું દીવો લઈને શોધી કાઢું. એલીનો, તમારી ગાયો કે ગઈ છે? બાબા ગઈ છે મમ ખાવા ગઈ છે, જાંબુ ખાવા ગઈ છે? તો હું દીવો લઈને શોધી કાઢું. હવે વાંધો ના, મમ્મી નહીં. ચાલો, તમારી ગાયો કે ગઈ છે? બાબા ગઈ છે મમ ખાવા, જાંબુ ખાવા, ભજીયા ખાવા? તો હું દીવો લઈને શોધી કાઢું.
અલ્યા અલ્યા, બધાને તો મસ્ત રમ્યું. સો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ અને અમે લોકો મસ્ત રેડી થઈને નીકળ્યા છીએ માતાજીની શોપિંગ કરવા માટે. એકચ્યુઅલી કાલથી નવરાત્રિ ચાલુ થઈ રહી છે અને અમારે ઘરના મંદિર માટે અમુક વસ્તુ લેવાની છે જે બાકી છે, એ બસ હવે લેવા જઈ રહ્યા છે. અને અહીંયા વર્ધન જો એઝ ઓલવેઝ હવે પાછળ બેસવા લાગ્યો છે અને આ રહ્યા બંબુ.
બાય.
સો અમે અત્યારે જઈશું પહેલા શોપિંગ માટે, પછી જોઈએ. નીકળ્યા ને એવા જ થોડી જ વારમાં વર્ધન સૂઈ ગયો જો. અને અત્યારે વાગ્યા છે સાડા છ, તો ખબર નહીં હવે એ ભાઈ રાત્રે ક્યારે ઊંઘશે. અત્યારે તો જો સરસ સૂઈ ગયો છે. અત્યારે સખતની ભીડ છે. વર્ધન સૂઈ ગયો છે. અમે ચૂંદડીને એવું તો લઈ લીધું છે, બસ હવે થોડી ઘણી બીજી વસ્તુ બાકી છે, લઈએ. મને બતાવી દેજો ને. અમારી શોપિંગ થઈ ગઈ છે ડન અને વર્ધન હજુ પણ ઊંઘી રહ્યો છે અને અમે હવે બસ ઘરે જઈ રહ્યા છે. અને આજે સખત એટલે હદ બહારની ભીડ છે, ક્યાંય બી જઈએ ને ત્યાં બધી જ દુકાનોમાં, રોડ ઉપર બધે બહુ જ ભીડ છે. ફેસ્ટિવલ સિઝન is on. બસ હવે જેમ તેમ કરીને ફટાફટ ઘરે પહોંચી જઈએ પહેલા. વર્ધન ફાઇનલી ઉઠી ગયો છે.
બંધ કર.
ઓ બાપરે! અને એના માટે અમે શું લાયા છીએ? ગન લાયા છીએ.
અરે વાહ,
બસ રોવાની તૈયારીમાં જ હતો અને અમે ગન આપી દીધી એટલે થોડો ખુશ થઈ ગયો, માઇન્ડ ડાયવર્ટ થઈ ગયો. ઓ બાપરે, ઓ બાપરે!
ઓ બાબલે,
અમે નિશુની ગન જોઈ હતી ને ત્યારથી આ ભાઈને એટલી ગમી ગઈ હતી ને, બસ ગન ગન કરતો હતો. એટલે મેં કીધું ચલો ભાઈ આપણે લઈ આવીએ.
એવું કહે છે તો
હવે એ નિશુ સામ સામે રમશે હે ને વર્ધન, મજા આવશે હે ને?
જમ્પ તો કર, વન ટુ કર, વન ટુ કર, જમ્પ.
સો ગાઈઝ, જમી કરીને અમે ફ્રી થઈ ગયા છે અને અત્યારે એકચ્યુઅલી અમે એક બહુ જ મસ્ત તૈયારી માટે બહાર નીકળ્યા છે. એ તમને કાલે ખબર પડશે કે અમે શેના માટે બહાર જઈ રહ્યા છે. અત્યારે એકચ્યુઅલી અમે શોપિંગ કરવા જ બહાર જઈ રહ્યા છે, પણ એક સ્પેશિયલ
રાત્રે સાડા દસે, રાત્રે સાડા દસ વાગે.
સાડા દસ વાગે પણ કંઈક સ્પેશિયલ થવાનું છે આ વખતની નવરાત્રિમાં, સ્પેશિયલી મારા માટે. સો અમે એની જ શોપિંગ માટે અત્યારે જઈ રહ્યા છે. સો let's see કે મને જેવું વિચાર્યું છે એ બધું મળે છે કે નહીં. Hope સો કે મળી જાય. અત્યારે રાત્રે સાડા દસ વાગે હું હોપ કરું છું, જોઈએ હવે, let's see. બધું પતાવીને અમે ઘરે આવી ગયા છે. એકચ્યુઅલી મારું જે કામ હતું ને એ હજુ બાકી જ રહ્યું છે, હજુ પૂરું થયું જ નથી. એકચ્યુઅલી કેવું છે કે આજે મેં ઘણું બધું વિચાર્યું હતું ને જ્યારે મોર્નિંગમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યારે તમને પણ લાગ્યું જ હશે કે આજે કંઈક ઇન્ટરેસ્ટિંગ થવાનું છે. બટ કેવું થયું કે સમ ઓફ રીઝન મારા જે સાસુ છે એમની થોડી તબિયત નરમ ગરમ થઈ ગઈ અને પછી મારા હસબન્ડે એમના ભાગાદોડમાં હોસ્પિટલ વગેરે લઈ જવાના હતા. પ્લસ મારું બી એક બહુ જ ઇમ્પોર્ટન્ટ કામ હતું જે તમને કાલે ખબર પડશે, એ પણ પૂરું કરવાનું હતું. તો એ ભાગાદોડીમાં આજે અમે જે વિચાર્યું હતું ને એ કશું શૂટ ના થયું અને એના લીધે મને આમ એટલું આમ ના કહેવાય એ થઈ ગયું છે ને અપસેટ કે મતલબ જે વિચાર્યું હતું અને હું જે વિચારું ને એ કદી થતું જ નથી, ખબર નહીં કેમ અને મારી જોડે જ કેમ આવું થાય છે. ઓલમોસ્ટ મેં ઘણું બધું વિચાર્યું હતું. આજે અમે લોકો રીલ પણ શૂટ કરીશું ઇન્સ્ટા માટે, પ્લસ યુટ્યુબના વ્લોગ્સ છે એમાં માટે, એના માટે પણ કંઈક ઇન્ટરેસ્ટિંગ મસ્ત કંઈક શૂટ કરીશું, પણ કશું પોસિબલ જ ના થયું. આજે એટલી ભાગાદોડી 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 થઈ ગઈ છે કે જેની વાત જ ના પૂછો. અને અત્યારે વર્ધન તો જો સૂઈ ગયો છે અને બસ હવે અમે પણ સૂઈ જ જઈશું, કેમ કે વાગી ગયા છે રાતના સવા એક. કાલથી નવરાત્રિ શરૂ થાય છે તો એટલે વહેલા ઉઠવાનું છે, તો ફટાફટ હવે સૂઈ જઈશું અને કાલે મળીએ. અને કાલનો વ્લોગ તમને એટલો ઇન્ટરેસ્ટિંગ મળશે ને એની તો હું ગેરંટી આપું જ છું, કારણ કે તમને બહુ મજા આવશે કાલનો વ્લોગ જોવામાં. કાલે કંઈક અલગ થવાનું છે, નવું થવાનું છે મારા માટે અને તમારા માટે પણ. તો મળીએ કાલે, સ્ટે ટ્યુન. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much guys.